બધાય ખેડૂત મિત્રોને મારા રામ રામ ને સીતારામ. હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર, ગોંડલ. આજે આપણે વાત કરવાના છે ટૂંકી અને ટચ, કે જે ખેડૂત મિત્રો એવી મૂંઝવણમાં છે કે આપણે મગફળીનું વાવેતર કરવું છે અને એની અંદર પાયાનું કયું ખાતર વાવવું. તો પાયાની અંદર જે છે એ એનપીકે 12-32-16, કે જેની અંદર 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ આવે છે. તેને વીઘે 15થી લઈ અને 20 કિલો જો પાયાની અંદર આપવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ત્યારબાદ તેની સાથે જે છે એ કોઈ પણ સારી કંપનીનું ગુજરાત ગ્રેડ 5 ખાતર આવે છે, તેને વીઘે 5 કિલો લેખે આપવાનું છે. તેમજ તેની સાથે જે કોઈ પણ સારી કંપનીના જે માઇકોરાજ આવે છે, કે ધાનુકાનું માઇકો સુપર હોય કે ક્યુરેટિવનું માઇક્રા હોય કે પછી ગુજરાત લાઈફ સાયન્સનું વામ સ્ટાર સુપર હોય, તેને કંપનીની ભલામણ પ્રમાણે જે છે એ તેની સાથે ખાતર સાથે મિક્સ કરવાનું છે અને આ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને મગફળી સાથે પાયાની અંદર વાવી દેવાનું છે. તો ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન થતો છે કે યશભાઈ, તમે આ જે ભલામણ કરી એમાં કેલ્શિયમનો અને સલ્ફરનો તો ક્યાંય ભાગ ન આવ્યો. તો કેલ્શિયમ અને સલ્ફર એવા તત્વ છે કે જેને પાયાની અંદર જો ન નાખવામાં આવે તો પણ મગફળીને ચાલે છે. તો તેને ક્યારે નાખવા? તો પૂરતી ખાતર આપણે જ્યારે એક મહિના કે દોઢ મહિનાની માંડવી થાય ત્યારે આપણે મગફળીની અંદર પૂરતી ખાતર રીતે જે નાખવાનું હોય ત્યારે જો આઈપીએલનું કંપનીનું પોલી હેલાઇટ કરીને ખાતર આવે છે કે જેની અંદર જે સલ્ફર આવે છે, મેગ્નેશિયમ આવે છે, કેલ્શિયમ આવે છે અને પોટાશ આવે છે. તેનો જે કંપનીની ભલામણ પ્રમાણે વીઘે 10થી 12 કિલોનું માપ રાખી જો મગફળીની અંદર પૂરતી ખાતર તરીકે વાપરી નાખશો તો તે કેલ્શિયમ અને પોટાશની જે ઉણપ હશે તે મગફળીને પૂરી થશે અને ખૂબ સારો ઉતારાની અંદર જે આપણને જોવા મળશે. અસ્તુ, જય જય ભારત.